GujStar, GujStar, GujStar.
એ દાન દેશે મારે પોકરણ ગઢના રાજા અજમલ રાય. એ દાન દેશે મારે પિંગલ ગઢના કુંવર પરતાપ રાય. એ વીરે રીતે ચોથું મંગલિયો અરતાય. બેસી જાઓ બેસી જાઓ પટિયાર નારે કુંવર પરતાપ રાય. શ્રી ગણેશાય નમઃ. ચોથા મંગલી અંદર કન્યાના દાન દેવાના હતા. ચોથા મંગલી અંદર જે દાન આવે તે કન્યા દાન સમાન ગણાશે. પ્રતાપરાય તમે ગણપતિ બાબાને પગે લાગી આવો એટલે મારું પણ કામ પૂરું થાય.
વિવાણ,
બોલો વેવાણ.
જાજી વાતના ગાડા ભરાય વિવાણ. તમારી દીકરીને બહુ રોવરાવા ન કરતા વિવાણ.
હા, એ સાચી વાત છે વેવાણ તમારી.
અમારા વેલડા પોકરણગઢના પાદરમાં ઉભા છે વિવાણ. હાલો તો જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જય શ્રી કૃષ્ણ વેવાણ.
બોલું ચાલુ, માફ કરજો વિવાણ.
ભલે વેવાણ. દીકરી સગુણા,
માં,
બેટા તમારો આ લીલુડા વાસનો માંડવો રોપ્યો છે હો રાજપૂતાણી, અને આ માંડવડાની અંદર તમારા ચાર મંગળ પૂરા થયા છે દીકરા. પણ હા બેટા, આજ જ્યારથી માંડવડાની અંદર આવ્યા અને બાજોટિયા પર બેઠા છો ત્યારથી ચોથા રાસુડે રડવાનું કારણ તો કહો. એ રાજપૂતાણી, શું વાત છે દીકરા? કે આજ શ્રાવણ ભાદરવાની જેમ આહાડ મહિનાની હેલી વહેમ તમારા આંખની અંદર આહુડાની ધાર વહી છે દીકરા. શું વાત છે દીકરી?
માં,
કહો મારા પેટ.
કાલ સવારનો સૂર્ય નારાયણ ઉગશે માં.
હા દીકરા,
અમે અમારા સાસરિયામાં જાશું માં.
જરૂર બેટા, કહો દીકરી.
માં, મારી સાસુ નણંદ જેઠાણી પૂછશે માં, સગુણાબા તમારે ભાઈ કેટલા છે તો શું જવાબ આપશું માં?
હા દીકરા. હે મારા કાળજાના કટકા, એ દીકરી સગુણા બા, શા માટે વીરના વિયોગમાં આટલા બધા વિલાપ કરો છો દીકરા? પણ હા બેટા, આજ જ્યાર તું ધીમી ધીમી ડગલી માંડતી માંડતી તું માંડવડાની અંદર આવીને દીકરા, ત્યારથી તમારી માતા તમારી વેદનાની વાતો જાણી ગઈ સગુણા બા.
કે દીકરા, જેમ માંડવડાની અંદર તું આજે વીરા વિનાની ધલવલ છે, એમ હું પણ પુત્ર વિનાની ધલવલ છું દીકરી.
અમ્મા,
પણ આવી વેદનાની વાતો કેને કેવી સગુણા બા? દીકરા સગુણા,
અમ્મા,
શા માટે આટલા બધા વિલાપ કરો છો દીકરી? આજે તમારા આંખની અંદર આહુડાની ધાર તમારી જનતા જોઈ શકતી નથી હો દીકરા. પણ હા બેટા, આજે કરિયા વરની વાત કરતા હોય તો કરિયા વરમાં ગાડા ભરાઈ ભરાઈને દીધો છે, અને હજી જો ખજાને ખોટ હોય તો માગો.
અમ્મા,
એ રાજપૂતાણી, માગી લ્યો મારા પેટ.
અમ્મા,
આજે તમારા માવતરો દાયજાની અંદર દેવામાં કોઈ જાતની કચાશ નહીં ને મૂકે હો દીકરા. પણ હા બેટા, આજે નાની ઉંમરની અંદર તમને સાસરીએ તો વડાવે છે દીકરા, પણ સગુણા બા દીકરી તો રાજાની હોય કે રેતની હોય, સમય આવે એટલે સૌ દીકરીઓ સાસરિયાની અંદર શોભે છે દીકરા.
અમ્મા,
આજે દીકરીથી કોઈના રાજા રજવાડા રહેતા નથી મારા પેટ. અને હા દીકરા, સાસરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરજો હો દીકરી.
અમ્મા,
પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો હો મારા પેટ.
અમ્મા,
હાહારિયાની અંદર ગમે તેવો તમારો પતિ હોય તો પતિને પરમેશ્વર માનજો હો દીકરા, કારણ કે પતિને પરમેશ્વર માનવો એ ભારતમાં આર્ય નારીનો ધર્મ છે દીકરા. પણ હા સગુણા બા, આટલું બધું રડાય નહીં મારા પેટ. અતિ આહુણો તો અમીનું એંધાણ કહેવાય છે દીકરા. શા માટે તમારા જનતાના હૈયા વલવો છો દીકરા? હે મારા પેટ દીકરા, આજે તમારી જનતા છું, તમારી જન્મ દેનારી માં છું, એક ગર્વથી વાત કહું દીકરા
માં,
કે સગુણા બા નાનપણથી તે અત્યાર સુધી કઈ તમને મોટા કરવામાં ભૂલ થઈ હોય તો આજે બે હાથ જોડી તમારી જનતા તમારી પાસે માફી માંગે છે હો દીકરા, કે અમને માફ કરજો સગુણા બા, અમને માફ કરી દેજો મારા પેટ.
ના માં,
બેટા દીકરી, હવે તો બેટા હાહરિયાની અંદર મરવાનું છે ને હાહરિયાની અંદર જીવવાનું છે હો દીકરા.
અમ્મા,
પણ હા બેટા, દીકરી સગુણા બા,
માં,
હવે તો વેલાના વસુટા ભવે ભેડા થાયશું નહીં હો દીકરી.
અમ્મા,
હવે તો બેટા જો જીવતા હશું તો ફરીવાર મરશું, નકર હવે સ્વર્ગની સીડીએ સંગાથી બનવાનું છે. એ રાજપૂતાણી, રડોમાં મારા પેટ, રડોમાં દીકરા. પણ બેટા સગુણા બા, શા માટે આટલા બધા વિલાપ કરો છો દીકરા? હવે દીકરા હાહરિયાની અંદર નાની નણંદ હોય ને નાની બેન માનજો હો દીકરી.
અમ્મા,
અને હાહરિયાની અંદર તમારો દિયર હોય એને તમારો ભાઈ માનીને જીવતર વિતાવજો દીકરા.
અમ્મા,
પણ હા દીકરી સગુણા બા, હવે આવા વિલાપ છોડી દો મારા પેટ અને હાહાર વેલના માર્ગે હાલતા થઈ જાવ દીકરા.
અમ્મા,
દીકરી તો રાજાની હોય કે રેતની હોય, સમય આવે એટલે સૌ દીકરી તેના સાસરિયાની અંદર શોભે છે હો મારા પેટ.
અમ્મા,
પણ હા બેટા, આજ અખિલ બ્રહ્માના નાથને એટલો ઠપકો જરૂર આપું છું કે એ સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, આજ તે મને દીકરો કા ના દીધો. પણ હા બેટા, આજ પ્રભુ પાસે એટલી અરજી જરૂર કરું છું કે તારે મને યુગે યુગ માતા મિનળબા બનાવી તો બનાવજે, યુગે યુગની અંદર દીકરો દેવાનું ચૂકજે, દીકરી સગુણા દેવાનું ન ચૂકતો હો. તું તો મારો માથડિયાનો તાજ છો, મારો કાળજાનો કટકો છો દીકરા. આજ બે ડગલા તને મારાથી અડગો કર્યો નથી, પણ હવે તો ભવે ભવ અડગો થાશે દીકરા. હા સગુણા બા, જે કુળની અંદર દીકરો જન્મે દીકરો એક કુળ તારે છે હો દીકરી, અને જે કુળની અંદર દીકરી જન્મે દીકરી બબે કુળ તારે છે.
અમ્મા,
એક એનું સાસરિયું ને એક એનું પિયરિયું. પણ બેટા, જે કુળની અંદર દીકરીનો જન્મારો થાય તે પછી દીકરીને એ પણ ખબર હોતી નથી કે મારું શમશાન પણ અલગ જગ્યાએ લખાયેલું હોય છે.
અમ્મા,
એનું જ નામ દીકરી પાત્ર કહેવાય છે સગુણા બા. હવે આવા વિલાપ છોડી હરખેથી દલડાની વાત કરો, પણ જોજો રાજપૂતાણી, રા રાખીને વાત કરજો. ભરી સભાની અંદર તમારા બાપની પાઘડીને કલંક લાગે તેવા શબ્દ ના બોલતા હો દીકરા.
ના અમ્મા,
માટે હરખેથી દલડાની વાત કરો દીકરા. આ માંડવડાની અંદર તમારી જનતા સૈયર માનીને ઉભે છે દીકરા, અને જનતા તો એક દીકરીની સૈયર કહેવાય છે. જે કોઈ દીકરીની દુઃખની વાત હોય પહેલા એની જનતાને ખબર પડે છે, પછી એના બાપને ખબર પડે છે દીકરા. માટે દુઃખની ઇમારતો તમારા હૃદયની અંદર ચણેલી હોય દીકરા. આજે તમારી જનતા પાસે ભાંગીને ભૂખો કરો, મારા પેટ ભાંગીને ભૂખો કરો સગુણા બા.
અમ્મા, આ તમારી દીકરી સગુણાને કોના ઘેર વળાવો છો અમ્મા?
જાણે છે દીકરા,
તમને ખબર તો છે ને માં,
બધું જાણે છે તમારા માવતરો દીકરા.
આજે 20-20 વર્ષથી વેરી હતા એને તમે વ્યવહાર કર્યા છે માં.
હા મારા, હા દીકરા,
આ તમારી લાડકી સગુણાને દુઃખ આપવામાં કોઈ ખામી નહીં રાખે માં.
હા મારા પેટ.
પણ માં તમે જરા પણ ઉપાધિ ના કરશો.
શા માટે દીકરી, શા માટે આવી તારી જનતા પાસે વાત કરો છો દીકરા?
માં હું એક સતી માતાને સિદ્ધ પિતાની દીકરી છું માં.
ધન્ય છે તારા જીવતરને દીકરા.
કોઈ દિવસ માં, આજ કોઈ દિવસ મને મારી સાસુ નણંદ જેઠાણી મેણું મારશે ને માં.
આવા શબ્દ ન બોલો દીકરી.
માં અમે ખોળામાં બેહીને ઝેરના કટોરા ઢુકાવશું માં, પણ ફેર પાછા લઈ આવી માં.
કહો બેટા. ધન્ય છે મારા દીકરા, ધન્ય છે મારા પેટ. યુગો યુગ માતા મીનળબા પાસે આવી અરજુ કરું છું દીકરા. પણ હા બેટા, આજે તમારા માવતરો બધું જાણે કે જેની હારે અમારે 20-20 વર્ષથી વેરી હતા, આજે એની હારે તો અમે વેવાઈનો તાગડો બાંધ્યો છે.
માં, માં,
પણ એ સગુણા બા, ભલે તમારા માવતરે વેરીઓના વંશની અંદર વરાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી.
માં,
જોજો હો સગુણા બા, આજે તમારા બાપે જે માથે પાઘડી ઓઢી છે એ પાઘડીને કલંક નો લાગવા દેતા હો દીકરા.
માં,
માટે આવી વેદનાની વાતો કરો સગુણા બા. વિદાયની બહુ વહમી વેળા હોય છે દીકરા, માટે વેદનાની વાત કરી દીધી મારા પેટ. વેદનાની વાત કરો સગુણા.
માં. કાલ મારા સાસરિયાની અંદર માં
હા દીકરા,
કોઈ હારો મોળો પ્રસંગ આવશે માં.
હા સગુણા બા,
મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે માં.
જરૂર દીકરા.
મારે તો માળી જાયો વીર નથી માં, મારું મામેરું કોણ લાવશે માં?
હા દીકરા, શા માટે કે વીરના વિયોગમાં આટલા બધા વિલાપ કરો છો સગુણા? આજે જાણે છે કે દીકરા તમારે એકાદ ભાઈ હોતો તો આજે તમારા ઝીણા ઝીણા જવતલ હોમી તમારી હયાની હામ પૂરી કરે. પણ દીકરા ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે મારા પેટ. માટે ભાગ્યના ભરોસે જીવન જીવી જાજો સગુણા બા.
માં,
અને ભાગ્યના ભરોસે જીવન જીવે અને જીવી ગયા કહેવાય છે દીકરા.
માં,
શા માટે આવા શબ્દ બોલો છો સગુણા બા?
માં,
આજે તમારા એક એક શબ્દ તમારા જનતાના કાળજા કાપે છે હો દીકરા.
માં,
હવે બેટા આવા વિલાપ છોડી દલડાની વાત કર દીકરા, દલડાની વાત કરો સગુણા બા.
માં. કાલ સવારે રક્ષાબંધનના દિવસો આવશે માં.
હા દીકરા,
મારી નણંદ જેઠાણી મારી દેરાણી પોતપોતાના ભાઈઓને રાખડી બાંધવા જાશે માં.
હા બેટા,
મારે તો જવતલ અમે કે રાખડી બાંધો એવો એક ભાઈ નથી માં.
હા દીકરા.
માં હું કોને રાખડી બાંધી માં?
અરે દીકરા, શા માટે હજી આટલા બધા વિલાપ કરો છો દીકરા? આજે પ્રભુ પાસે અરજુ કરજો દીકરા. આજે મીરાબાઈના ઝેર પી ગયો, નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી ગયો હોય દીકરા, તો અખિલ બ્રહ્માંડ નાથ જરૂર એક દી તારો વીર બની તારી હૈયાની હામ પૂરી કરશે દીકરા. હવે આવા વિલાપો છોડી દો દીકરા. આજે તમારા જનતાના કાળજા કાંપી ઉઠે છે દીકરા. માટે વેદનાની વાત કર સગુણા બા, વેદનાની વાત કરો દીકરા.
પણ ભાઈ મને ભવારી, અરે રે જેની બેન મરે દશ જાય, પણ જેના એ જેના નાનપણમાં માવતર મરે,
ના દીકરા,
અરે રે નિશુના બાબા
આવા શબ્દ ન બોલો સગુણા બા, આવા શબ્દ ન બોલો મારા પેટ.
આવે રોડે કઈ આંબલિયા ડાળ હિત કોરે બાંધ્યો એ રનો રે માળા.